નમસ્કાર મિત્રો, આ થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે હું આજે કયા ટોપિક પર વાત કરવાની છું. તો મિત્રો, મોગલધામના બાપુનું અવસાન, મોગલધામ ભીમરાણા બાપુનું દુઃખદ અવસાન થયું છે. નીચે એવું પણ મેં લખ્યું છે કે સમાધિ અપાય અને બાપુના છેલ્લા શબ્દો સાંભળી લ્યો. શા માટે આવું લખ્યું છે? કેમ કે તમે જે સોશિયલ મીડિયા ઉપર વિડીયા જુઓ છો તે તદ્દન અને તદ્દન ખોટા છે. એટલે એવું નથી કે વિડીયો સાવ ખોટા છે, પણ એમાં એવું લખ્યું છે કે મોગલધામના બાપુનું અવસાન. હા, અવસાન થયું છે, પરંતુ સામત બાપુનું અવસાન નથી થયું. તો મિત્રો, અવસાન થયું છે ઘનશ્યામ બાપુનું, જે મોગલધામ ભીમરાણામાં આવેલું છે. ભીમરાણા ગામના જે ઘનશ્યામ બાપુ છે તેમનું અવસાન થયું છે. પરંતુ સોશિયલ મીડિયા ઉપર એટલી તેજ ગતિથી આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે તમે વાત ના પૂછો. મેં આગળ પણ તમને કીધું હતું કે અમે તમારા માટે જે કંઈ વિડીયો લાવીએ છીએ તે સાચી હકીકત જાણીને ત્યાર પછી જ તમારા સમક્ષ મૂકીએ છીએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજે કબરાઉના બાપુ વિશેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો તે બાપુને કશું નથી થયું, પરંતુ જે ઘનશ્યામગીરી બાપુ છે તેમનું અવસાન થયું છે. તો મિત્રો, આવા વિડીયો વાયરલ ન કરો, કેમ કે જો તમે આ વિડીયો વાયરલ કર્યો છે તો આ કબરાઉવાળા જે બાપુ છે એમની અત્યારે હાલત શું હશે? એમની તકલીફને આપણે કોઈ નથી સમજતા અને જેમ આવે તેમ વિડીયો બનાવી નાખીએ છીએ અને સોશિયલ મીડિયા પર અપલોડ કરી નાખીએ છીએ. તો મિત્રો, આમ ના હોય. બે હાથ જોડીને વિનંતી કરું છું, હરેક વિડીયોમાં વિનંતી કરું છું કે મિત્રો, ખોટા વિડીયો અપલોડ ના કરો. તો મિત્રો, હવે જે થવાનું હતું તે થઈ ગયું, પણ ઘણા બધા લોકો વિડીયોને લાઈક કરે છે, શેર કરે છે. તો બાપુના આત્માને શાંતિ મળે એ માટે કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ તમે પણ લખી નાખજો. અને હજી રિક્વેસ્ટ કરીશ કે આવા ખોટા વિડીયો મિત્રો વાયરલ ન કરો. તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય મા મોગલ, જય મા મોગલ.